નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ અંબે સ્કૂલ માંજલપુર ખાતે કેજી વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા સ્ટોરીઝ ઓફ એનિમલ્સ કિંગડમના પ્રોજેક્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ રૂમમાં વિદ્યાર્થીઓ દ્વારા એનિમલ્સ વિશેની અલગ અલગ સ્ટોરી પરફોર્મન્સ કરવામાં આવી હતી. આ પ્રોજેક્ટ દ્વારા વિદ્યાર્થીઓને skill development, communication skill development તથા પબ્લિક સ્પીકિંગ થાય તે હેતુથી અંબે વિદ્યાલય માંજલપુર દ્વારા દરેક સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓ માટે કંઈક ને કંઈક પ્રોજેક્ટનું આયોજન કરવામાં આવે છે. આ વિશે કેજી વિભાગના સપના ચૌહાણ દ્વારા તમામ વિદ્યાર્થીઓ, તમામ ટીચર્સ સ્ટાફનો અને અંબે વિદ્યાલયના ચેરપર્સન અમિતભાઈ તથા ડિરેક્ટર ભાવિશાબેનનો આભાર વ્યક્ત કર્યો હતો.
સેક્શન કિડ્સ કેજી સેક્શનના છોકરાઓ દ્વારા પ્રોજેક્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રોજેક્ટનું નામ છે સ્ટોરીઝ ઓફ એનિમલ કિંગડમ, જેમાં અલગ અલગ રૂમ્સમાં અલગ અલગ સ્ટોરીઝ પરફોર્મ કરવામાં આવી. છોકરાઓને છોકરાઓનું સ્કિલ ડેવલપ કરવામાં આવ્યું, જેમાં એમ લોકોને પબ્લિક સ્પીકિંગ સ્કિલ્સ ડેવલપ થાય, કમ્યુનિકેશન સ્કિલ્સ ડેવલપ થાય. એમાં છોકરાઓએ ડિફરન્ટ ડિફરન્ટ સ્ટોરીઝમાં પરફોર્મ કરીને ભાગ લીધો છે. ટોટલ આઠ સ્ટોરીઝનો પરફોર્મન્સ કરવામાં આવ્યો છે અને પેરેન્ટ્સે પણ ફૂલ સપોર્ટ કર્યો છે અને ટીચર્સ, સ્ટાફ. હું થેન્કફુલ થઈશ અમારા ચેરપર્સન શ્રી અમિત સર, ડાયરેક્ટર અમારા ભવિષ્ય મેડમ, જેમના ગાઈડન્સ અને મોટિવેશન હેઠળ અમે આટલો સરસ પ્રોજેક્ટનું આયોજન આજે કરી શક્યા છે.
શું નામ છે આપનું?
સપના ચૌહાણ, હેડમિસ્ટ્રેસ, કેજી સેક્શન.